હા હા હા, મારો દીકરો રાહતે કામ ચાલુ હોય ને પાવડો નીકળી જાય. આજ તો હરખી રીતનો એ હરી દીધો, હવે કાંઈ થાય નહીં. આપણા બાયડી હજી શું કરે? આખું ગામ રાહતે પોતું છે એનું બાપ. એ બારી નીકળને હવે કેટલીક વાર છે. હા હા,
શું છે? શું રાયડું પાડો છો?
અરે રે બાપ રે બાપ, આવી નવી નવી હાડી પહેરીને તાર ક્યાં જવું?
એ ફરવા.
ફરવાની દીકરી ક્યાં થાય? સમજો, આમ જલ્દી મર રાહત ચાલુ થઈ જઈશ, આખું ગામ કામ કરવા બીડ્યું.
એ હું તમને શું કહું છું, રાતે હું ના આવવાની, તમારે જવું ને તો તમે જાઓ, હું કાંઈ કામ ન કરવા આવવાની. આવા તડકાનું કામ કોણ કરે?
હે સમજો, સાની મની આમ રહે તે હાલતી નહીં થા.
એ મેં કીધું ને હું ના આવવાની. શું વરી?
ન થાવું.
ના ના આવું.
હા, ત્યાં ઘરે શું કરી?
હા તે હારું, હાલો હું આવું છું, તમે જાઓ.
હા, જલ્દી મરજે. હાલ હું આગળ જાઉં છું. હાલ અહીંયા ખોદવા બણું અને કઈક ભરવીને નાખવા બણું.
એ ઓ
જલ્દી મરજે, હાજરી પુરાઈ દે.
ભલે મેં જવાનું કીધું, પણ મારે છે ને જાવું નથી. આવા તડકાનું કામ કોણ કરે રાતે? મારે તો છે ને તૈયાર થઈને ગામમાં રખવડા મળે ને તો મને મજા આવે. પણ આ મારો ધણી એવો ભટકાનો છે ને, લોહી પી ગયો છે. આવા તડકાનું મને કામ કરાવે છે. શું કરું, કંટાળો છે મારા ધણીનો.
આ એને મને 8 વાગ્યા બોલો, જે આ કોઈ આવ્યું નથી. એ આ મારે હાજરી પૂરવી માણા ક્યાં?
એ માસ્તર હવે ક્યાં કોઈ રાહતે આવે છે? ઓલો રૂખડો ની આવે છે, એ આજ ના આવવાના, મગનો આવશે હમણે ઘડીક રહીને.
રોકડો ની કાં નહીં આવે
એ શરીમતમાં જવાના લગભગ.
તો સોકડી મારી દઉં.
હા મારજો.
હાલો, અને આ મગનો આવે હે તો ક્યારે?
હા હમણે આવશે લગભગ. એ મને થોડી ખબર હે સાહેબ.
હા ઈશી. હાલો,
અને સાહેબ મારી બે હાજરી પૂરવાની ખબર હે ને?
બે છીની
ડોશીની
ડોશી શા ને
એ દાડામાં લાડવા ખાવા ગઈ છે.
તે તો થોડી લખાય, એ અહીંયા હોય તો જ લખાય.
નહીં લખાય એવું હે?
હા, પરબારું મારું દીકરું લખવું. બોલો.
એ હારું લ્યો.
આ માસ્તર, એમાં હાજરી પુરાઈ ગઈ?
હા, એ પુરાય છે, શાંતિ રાખ ઘડે.
નકર મારે જવાનું હે લાડવા ખાવા.
ક્યાં જવાનું છે?
એ લાડવા ખાવા.
એ તો નહીં લખાય હો ભાઈ, તો સોકડી મારી દઉં.
ના ના માસ્તર, એવું ન કરતા.
જો આ પૂરું થાય ને પછી જ જવાનું, સમજ્યો? કામ કરવા માંડ્યા, ઊભું નથી રહેવું.
હા,
હે એટલે આટલી બધી વાર હોય
એ માસ્તરીમાં એવું હતું, આ પાવડાના હાથો જો નીકળી જતો હતો, સમજી ગયા? આજ સરખો ઠપ કરીને આવ્યો.
તે નવો લઈ લેવાનો તારો બાપ.
એ પણ હવે માસ્તર તમને ખબર છે ભાઈ, રાહે ત્યાં અમારે દાડી શું પડે? માનો કે અઠવાડિયે 2-3 હજાર નું કામ થાય.
એ તો ઘીરે રેવાય
એ પણ માસ્તર ધંધા તો હાલવા જોઈએ ને બીજા.
તો પણ વેલું અવાય, સમજ્યો?
હા હશે, હાલો ને, ભૂલ થઈ ગઈ.
કાલથી વેલો આવજે હો.
હા
અને તારી વહુ ક્યાં?
એ આવે જ છે, હાજરી પૂરી નાખો તમે તારે.
એ હાજરી નહીં પુરાય હો ભાઈ, અહીંયા હોય તો જ પુરાય છે,
એ પણ હમણે અહીંયા જ આવે છે.
તે આવે પછી પુરાય છે, નક એકડો એક તારો કરી નાખું અહીંયા.
એ મંગના, તારી વહુને તેડીએ ને કાકા.
હે
હા, તારી વહુને તેડીએ, હાજરી પૂરા જાય છે.
એ વાત એ હાચી. એ જો એ છે ને હલપર હલપર ઘરે કરશે.
આ ઝટ જા ને વેલો આવજે, ગાયો ઘા આવજે, જા,
એ હાલો હું બોલાવતો. એ પણ એ માસ્ટર ચોકડી ન કરતા હો તમે.
મોડું ન કરતો હો. આ તું બોલાવતો હોય જા.
એ માસ્તર, હું તમને શું કહું, આ બોલાવા ગયો હે બાયડી, એનું ઈન બાયડી પાસે કાંઈ હાલતું નથી, નથી દાવાની, જોજો આવશે જ નહીં ઈન બાયડી.
હા હા, કા બાયડીને ગોલો હે?
હા,
શું વાત કરો?
તમે જોજો ને હમણાં નહીં આવે ઈન બાયડી.
તો હમણાં આવે તો હું પૂછ જઉં.
રૂપલી શું કરે? બેઠી છો હે? આમ જો તમે હાડી કેવી પહેરી છે, અસલ લાગે છે ને? આ મેં લીધી છે દાડિયું કરી. બાકી તારે શું હાલે?
એ ખોટી ની થામા, હવે મારા પૈસાની હાડી લીધી અને કોઈ નહીં હારે. એટલે તું આ ફોનમાં વાતું કરે રાહે કે ના હવાનું?
એ હું ના હાવાની, મેં તમને કીધું ને હું કાંઈ કામ ન કરવાની. શું વળી?
એ તારી મને ઓલો માસ્તરિયો રહ્યો ને એ કે બે જણા હોય ને તો કે બે ની હાજરી પૂછી દઉં.
એ મારે કાંઈ ના હાવું, તમે જાઓ ને તો તમે જાઓ, હું તો છે ને ઘરે રહેવાની છે ને ઘરનું કામ કરીશ, બીજું કાંઈ નહીં કરું.
ભૂખ ભેગી ના થાશું.
એ ભલે થાય.
આ જમાનામાં ધંધો કર્યા વગર કાંઈ નથી તારું બાપ.
હા તો તમે કરો જાઓ.
હું તો કરું જ તેને, હું શ્યાં જાઉં?
હા તો ઉપડો અહીંથી.
સમજો હું તને શું કહું, પણ અહીંયા આવી બે ક્યાં ભાઈ હું કામ કરીશ બસ.
શું બેહવાનું?
હા અહીંયા બે છે એટલે હાજરી તો પુરાય.
જો હું અહીંયા આવીશ ને તો ખાલી બેસીશ હો, કાંઈ કામ નહીં કરું, પછી નો કહેતા.
એ ઓ હાલ
હા તે હારું હાલો,
હાલ ને મરીને જલ્દી, અહીંયા કામની સીઝન હોય.
એ સાહેબ, પાણી પાણી કેરબા ના આયા હજી.
હા હે, હિચે નથી આયા?
હા, નથી આયા.
આ જેસો જ દેવાના આયો?
એ આ કાયમ એમ કરે છે.
મારો દીકરો આને બદલાવો જોઈ છો. મારો દીકરો પગાર તો હારો હાર લઈ જાય, મારે માણસ બદલાઈ નાખવો છે. એ હમણાં હું સાંજે ફોન કરું એને ઘસકાવું રહ્યો ને તમે પાણીને પોગાડતો.
એ માસ્તર આવી ગયા બે માણસ હાજરી પૂરી નાખો.
હા હે હાજરી નહીં પુરાય હો, તમે મારા દીકરા વેલા વહી જાઓ, આ કામ પતે ને પછી જ હાજરી પુરાય છે, નક નહીં પુરાય.
હા ઠેક છૂટવા ટાણીએ ઠેક.
હા એ હા ભાઈ એક વાત કહું, એટલે તું કે બાયડીને ગોલો છો?
ના ના હવે એ માસ્તર તમને કોને આવું કીધું?
મને વાત મળી.
એ ટપુડા તે નથી કીધું ને?
એ મેં નથી કીધું, સાનો મનો રે.
આ એને ના કીધું તો કામ કરવા માંડ્યા.
હા તો ઠેક, બાકી કઈ એવું મારામાં ન આવે લે.
ઈશે ઈશે આય.
એ તો હમણાં જોયું જાય.
તમે કામ કરવા માંડો, હું અહીંયા બેઠી છું હો.
એ તો ઘડી કાંઈ માસ્તર હેતા સુધી એક બે બકરી હાય.
મેં તમને કીધું ને હું કાંઈ.
એ ભાઈ એ હું હારું બસ મુંજી મેં.
હા તો એમ હારવા માંડો ને.
હા, જલ્દી જલ્દી કામ પતાવો. હાલો. હે, હાલ તો લ્યા.
બોલો ને.
આ તારી વહુ બેઠી છે એ મને ન પોહાતું હો. હાજરી નહીં પૂરાય.
એ એને માથું દુખે, માથા જેવું દુખે.
હે, એ માથું દુખતું હોય ને તો ઘીરે રેવાય, સમજાણું? હે, આ મફત આવો તમે.
પણ એવું નથી હવે હાજરી કોઈ નાખજો.
હાજરી નહીં પૂરાય એ તને કહું છું.
હે
ઊભી કરીને કામ કરાય. હાલ
પણ સમજો કેન્સલ ન કરતા હો.
જો કેન્સલ થાય છે બે એટલે.
એ મૂકીને તારી માને અહીં ઊભી નહીં થાય, બકરી હાથ.
મેં તમને ઘરે જ પેલા કીધું તું, હું છે ને કાંઈ કામ ન કરવાની અહીંયા આવીને. શું વળી હું અહીંયા આવીને બેસ તો હું બેસ, તમે કામ કરો હાલો.
એ પણ માસ્તર હાજરી નહીં પૂરી.
પણ મેં કીધું ને હું કાંઈ કામ ન કરવાની, સન્માના કામ કરવા મનો. હાલો.
એટલે
એ બાયડીના ગોલા, અત્યારે તો તારી બાયડી ભાંગી નો નાખી હોય. હામે થાય તને, હામે થાય સમજો.
શું એ બંને આ માસ્તર વેજા પછી બે ને.
એલા મેં તને કેટલી વાર ના પાડી, તું મને ખોટી રીતે હેરાન ન કર, તો તું મને હેરાન કરે છે. હું કઈ કામ ન કરવાની.
અરે તારી માને તું આ માણા વિશે મને હામી આ મારી આબ તારી માને ઊભી ઊભી તારી માને.
એ એ ઘીરે,
તે મને મારી, તે મને મારી,
એ માસ્તર નોખા તો પાડો.
એ તમારી મને ઘીરે જઈને બાજજો.
ઓય મારી તારી માને
એ આય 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 આય
આમ લ્યો માસ્તર, આમ લ્યો.
એટલે ઘીરે જઈને બધાય
તે મને મારી ને. હવે હું છે ને મારા બાના ઘરે જાઉં છું, તું મોહનિયા મને કોઈ દી તેડવા ન આવતો. મેં તને ના પાડી હતી કે અહીં આવીને હું કાંઈ કામ નહીં કરું, તોય તું મને પરાઈને કામ કરાશ ને અને તે મને મારી. મારા બાપુને જઈને બધુંય કહું જો.
ચાય ન જવું, પાછી મર, પાછી મર.
મૂકી દે તો.
માસ્તર જો હું આવું હો, પાછી મર.
લ્યો.
હે ને માસ્તર બાયડીને ગોલો પણ
એટલે હાસુ હો તમારું નીકળ્યો મારો દીકરો બાળીને ગોલો.
પાછો મને હામો થતો ખબર હે ને.
હા હા.
આ દુકાન તો બનાવી નાખી છે, પણ હવે માલ ભરવા જવાનો છે, પણ પૈસા હે નહીં, ખૂટી રહ્યા, શું કરવું?
આ ગાડિયા કેટલેક જાસ?
હું ક્યાંય નથી જતો, આ દુકાન ખોલવા આવ્યો તો.
આલે 200 રૂપિયા પેટ્રોલ ના. મને છે ને મારા બાપાને ઘર મૂકી જા, મારા બાપાને ઘર જવું છે મારે.
તે લાવો, પેટ્રોલ ના દેતા હોય તો મૂકી જ જાવ ને.
હાલ ખાયો કા.
હાલો, જોઈ જા, ચાલીને બેવજો.
હા એ હો.
મારા દીકરો એકાદો બિહારી ગયો. હા તાજીના મીન બાપાને કરે થઈ ગયા ભાઈ. આમાં હલવાનો હું એન બાપુની જાને અમુક ના મને દાંત છે માતાજીના.
ન કરવાની કરી મેં ત્યારે.
પણ માસ્તર બાજા હારા હો, બાજા હારા,
હે હા ઈ હાચું. એ રહી ગયો તારો બાપ, મને એક પાવડો ઠોકે.
હારી પેટના બાજા હો. પણ બાયડીને ગોળો હતો કે નહીં? પણ
બાયડીને ગોલો હતો
એને બાયડીએ માર્યો પણ.
આ ટપુ કાકા, તમારે વાતો નથી કરવી, ન્યા હાલો, ન્યા જાવી, એકબીજા મરી જાય છે.
એટલે લે, આ ઈ વાત હાચી હો. એ હાલો સાહેબ, સાહેબ હાલો.
એટલે ઈ તો વિચાર્યું જ નહીં. હાલો એ સર.
હવે રાતે જવું કે આમ તેડવા જાવ? તેડવા તો નથી જ જવું, અહીંયા જાય તો મારે જ માર ખાવો પડશે એનો બાપ.
હે એટલે પાછો માર્યો શું તને?
પાછો પાછો નથી મારતા, હવે માર કે મને
તો કોણ
મારા હારું ની મારી બા જઈને બાપાને ઘરે
કા લે
બહુ ભૂંડો માતાજીના મારા હારો.
સાંભળા બગડ નાખવાનો તો તારે. તો હાલ
હવે બટા જી હોય એ રહી જા સાનો હવે.
આમ જો, આ તો બેન છોકરી મારી દઉં આજનું, બીજું શું હોય?
મારે મારી એકની તો પૂરો.
હે તારી પૂરું એમ ત્યાં પાછો આવે છે કામ કરવા.
હા હા, હું રાય. હા
હા તે હાય, બીજું શું હોય? હાલ
હાલો.
હાલ હાલ, મોડું થાય. હાલ હે હાલ, અહીંયા તારી બાપ વહી ગઈ.